જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ. દરેક મિત્રોને આજે ખાસ એક વાત કહેવી છે કે દોસ્તી એવા મિત્રોને સાથે કરવી કે આપણા કરતાં વધારે જ્ઞાન હોય, પૈસા નહીં. કેમ કે પૈસા મહત્ત્વના નથી. સાચું જ્ઞાન આપે, સાચી પ્રેરણા આપે, સાચો રસ્તો બતાવે, ખોટા માર્ગે જતા હોય તો સાચો રસ્તો બતાવે, એને સાચો દોસ્ત કહેવાય. દોસ્ત ખોટા દોસ્તોનો સોબત ના કરવો, ખોટું વ્યસન દૂષણ કરતા એવા મિત્રનો સંગ ના કરવો. આપણને સાચો રસ્તો અને સાચી પ્રેરણા બતાવે, સાચો રસ્તો બતાવે એવા મિત્રની દોસ્તી કરજો. એ મારી બે હાથ જોડીને વિનંતી છે. કારણ કે આ જમાનામાં દોસ્તો પૈસા હોય તો બોલાવે છે, નકર આપણને કોઈ ભાવ પૂછતા નથી. પૈસા હોય તો દોસ્તો છે. એટલે દોસ્તી કરવી તો સાચા દોસ્ત, જ્ઞાની, સાચો રસ્તો બતાવે એવા દોસ્ત સાથે દોસ્તી કરજો. દોસ્તી કરવી તો સાચા મિત્ર સાથે કરજો, પૈસા સાથે નહીં. દોસ્તી કરવી ને તો સાચા દોસ્ત સાથે કરજો, પૈસા માટે નહીં. બધાને જય હિન્દ, જય ભારત.